તો ધોરાજીમાં ગટરની સમસ્યાથી લોકોને હાલાકી પડી રહી છે. જન્માષ્ટમી મેળાનું ગ્રાઉન્ડ માતાવાડી વિસ્તારમાં બેનરો લાગ્યા છે. આ વખતે અમે મતનો બહિષ્કાર કરીએ છીએ તેવું તેમણે જણાવ્યું છે. અમારા વિસ્તારમાં કોઈએ મત માંગવા આવવું નહીં. પ્રાથમિક સુવિધાઓથી વંચિત સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે, તેમજ સૂત્રોચ્ચાર પણ કર્યા છે. છેલ્લા ઘણા સમયથી ઉભરાતા ગટરના પાણીથી લોકો પરેશાન છે.
દસ ફોન કરેલા, નથી ઉપાડતા સાહેબ. સાહેબ એમ કહે છે કે હું આગળ ચીફ ઓફિસર સાહેબને મોકલું છું ફોન કરીને, તે લોકો પણ નથી આવ્યો કોઈ.
કોણ એવું કહે છે?
ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા.
તો એટલે તમે રજૂ- રજૂઆત કરેલી?
તેમના આ રજૂઆત તો છ સાત ફેરે કરેલી, તો એ લોકોનું પ્રૂફ પણ આપણી પાસે પડેલા છે. અમે મત બહિષ્કાર કરીએ છીએ, અમે કોઈને મત જ નહીં આપીએ.
વિસ્તારમાં રહીએ છીએ, મહિનો દી ધક્કા ખાઈશ, કોઈ જવાબ દેતું નથી. મારા છોકરા દવાખાને દાખલ છે તો કોઈ જવાબ દેતું નથી. અમે વારે ફરે મતદાન કરવા જઈએ છીએ, આજ ફરે અમે ઇનકાર કરી, અમે નહીં આવીએ આજ ફરે. હવે કેટલીક વાર અડિયું કાઢ્યું, કોઈ જવાબ દેતું નથી, કેના કેવા જવું?
ધોરાજીમાં આવેલ મેળાના મેદાનની બાજુમાં માતાવાડી જે વિસ્તાર આવેલો છે તે ગંદકીથી ખદમદી રહ્યો છે, લોકો પરેશાન થઈ રહ્યા છે. ત્યાં હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલ આપ જોઈ શકો છો કે લોકોને નીકળવાની પણ મુશ્કેલી પડે છે અને જ્યાં જુઓ ત્યાં ગંદકી જોવા મળી રહી છે. બાળકોને બહાર નીકળવામાં પણ મુશ્કેલી પડે છે. ત્યારે હું આ દેખાડીશ કે ભૂગર્ભ ગટર છે તે છલકાઈ જઈ રહી છે. એના માટે નગરપાલિકામાં રજૂઆત પણ કરી છે, છતાં કોઈ ધ્યાન આપતું નથી. તેને લઈને અહીંના લોકો દ્વારા બેનરો મારવામાં આવે છે. ત્યારે હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ જોઈ શકો છો, અમારા વિસ્તારમાં કોઈ મત માગવા આવવું નહીં અને એક બેનર એવું માર્યું છે, બીજા બેનરો માર્યા છે. આપ જોઈ શકો છો કે સાફ સફાઈ માટે નગરપાલિકાને રજૂઆત કરી છે, પણ નગરપાલિકાના કર્મચારીઓ આપે છે ધમકી, તમારા વિસ્તારમાં સાફ સફાઈ આજે પણ નહીં થાય, કાલે પણ નહીં થાય. આ બાબતે ભાજપના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાને ફોન કરવામાં આવેલ છે, છતાં અમારો ફોન ઉપાડતા નથી તેવા બેનરો માર્યા છે. તેને લઈને આ વિસ્તારમાં અલગ અલગ જગ્યા ઉપર આ પ્રકારના બેનરો છે તે મારવામાં આવ્યા છે. ત્યારે બીજી પણ જગ્યા ઉપર આપણે જાશું ત્યાં પણ જોશું, અત્યારે લોકો છે તેને મુશ્કેલી પડી રહી છે, છતાં પણ નગરપાલિકા દ્વારા કામ કરવામાં આવતું નથી. અને આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં બીજા પણ દ્રશ્ય બતાવીશ કે અહીંયા પણ એક બેનર મારેલું છે, અમારા વિસ્તારમાં કોઈ મત માંગવા આવવું નહીં, અમે મતનો બહિષ્કાર કરીએ છીએ. આવા બેનરો છે તે મારવામાં આવ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ વિસ્તારના લોકોને કહી શકાય કે જે સુવિધા જો મળવી જોઈએ તે સુવિધા મળતી નથી. અને ઘણા લોકો અહીંથી ફોન પણ કરી રહ્યા છે, છતાં નગરપાલિકાના કર્મચારીઓ એવા જવાબ આપે છે કે આજે પણ કામ નહીં થાય ને કાલે પણ નહીં થાય, તમારો વિસ્તાર અમારામાં આવતો નથી. તો આ વિસ્તાર કેનામાં આવે છે? હરેક સવાલો હાલ ઉઠવા પામ્યા છે. તેને લઈને લોકો અહીંના મતનો છે તે બહિષ્કાર કરી રહ્યા છે. Haresh Bariya, Gujarat first, Dhoraji.